નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને શનિવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ગીતા જયંતિના દિવસે જ શિક્ષણ વિભાગે એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે હવે ધોરણ છ થી આઠના અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓને ગીતાના પાઠ ભણાવવાનું નક્કી કર્યું છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં આજે નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરાયું છે. આ પુસ્તકમાં ગીતાના મંત્ર અને તેમના ગુજરાતી ભાષાંતરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. છ થી આઠ ધોરણ સુધી સરળ વિચારો પ્રાપ્ત થાય એ માટે આ પુસ્તકનું વિમોચન કરાયું છે. આ પુસ્તકનો લાભ સાયન્સના વિદ્યાર્થીઓ પણ લઈ શકશે. છ થી આઠ ધોરણમાં એની પરીક્ષા પણ લેવાશે. બે હજાર ચોવીસના નવા સત્રથી જ આ પુસ્તકને ભણવા માટે મુકાશે. ગીતા જયંતિ નિમિત્તે સુરત શહેરમાં અગિયાર હજાર જેટલી ગીતા નામની બહેનો એકઠી થઈ હતી. સુરત શહેર તેમજ ગુજરાત અને ભારતભરમાંથી અલગ અલગ જગ્યાએથી ગીતાબેનને સુરત ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેમનું સન્માન કરી ગીતા જાગૃતિ માટેનો એક સંદેશ આપવામાં આવ્યો હતો. એટલે મોટી સંખ્યામાં ગીતા નામની મહિલાઓ એકઠી થતા વર્લ્ડ રેકોર્ડ સર્જાયો હતો. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. વધુ એક વખત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાકમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat International Financial Tech City GIFT City ખાતે લીકર પરમિશનને લઈ રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા ખૂબ જ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અને અધિકારીઓ તેમજ ગિફ્ટ સિટીની મુલાકાતે આવનારા લોકોને દારૂના સેવનની મંજૂરી આપવામાં આવશે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કાલ કરતા આજે નવા નવ કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસની સંખ્યા બત્રીસ પર પહોંચી છે. અમદાવાદ શહેરમાં કોરોનાના નવા છ કેસો નોંધાયા છે, જેમાં ચાર પુરુષ અને બે મહિલા છે. નવા વેરિયન્ટ વચ્ચે કેસમાં વધારો થતા ચિંતા વધી છે.
સ્વાસ્થ્ય વીમાને લઈને ટેન્શનમાં રહેલા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. એ વાત તો જાણીતી જ છે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ નજીક છે અને ફેબ્રુઆરીમાં વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે અને આ પહેલા કેન્દ્ર સરકાર આયુષ્માન યોજનાને વિસ્તારવા જઈ રહી છે. એક અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે સરકાર આયુષ્માન યોજના હેઠળ સારવાર ખર્ચની મર્યાદા બમણી કરીને દસ લાખ રૂપિયા કરવા વિચારી રહી છે. ખાદ્ય તેલની કિંમતોમાં વધારો ન થાય એટલે કે તેને અંકુશમાં રાખવા માટે સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલની આયાત પર લાગુ કસ્ટમ ડ્યુટી એક વર્ષ માટે લંબાવી છે. ઘટાડવામાં આવેલી ડ્યુટી લાગુ થવાની તારીખ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી છે. અમદાવાદ શહેરમાં દારૂ પીને ડ્રાઈવ કરવાની ઘટના વધતા અમદાવાદ પોલીસ કમિશનરે મહત્વનો આદેશ આપ્યો છે. અમદાવાદ પોલીસ કમિશનર દારૂ પીને ડ્રાઈવ કરતા નબીરાઓને સકંજામાં લેવા માટે મહત્વનો પાયારૂપ નિર્ણય લીધો છે. શહેરમાં જો કોઈ દારૂ પીને ગાડી ચલાવતા મળી આવશે તેમના ઉપર એફઆઈઆર નોંધવામાં આવશે અને જે પોલીસ કર્મચારી દ્વારા આવા કેસ કરવામાં આવશે એવા પોલીસ કર્મચારીને રૂપિયા બસો ઇનામ આપવામાં આવશે. ઉત્તર પ્રદેશના અયોધ્યાના શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આજે પ્રથમ વિમાની સેવાની ટ્રાયલ કરવામાં આવી હતી. નાગરિક ઉડ્ડયન વિભાગના અધિકારીઓએ સાથે આ વિમાન નવા બનેલા એરપોર્ટના રનવે પર ઉતર્યું હતું. આ અધિકારીઓએ એરપોર્ટના ઉદ્ઘાટનને લગતી વ્યવસ્થાને આખરી ઓપ આપવા માટે એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ સાથે એક બેઠક યોજી હતી. ઉલ્લેખનીય છે કે આગામી ત્રીસમી ડિસેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ નવનિર્મિત શ્રીરામ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. બે હજાર ચોવીસના ગણતંત્ર દિવસની ઉજવણીમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ હશે. તેમણે પીએમ મોદીનું આમંત્રણ સ્વીકારી લીધું છે. આ અગાઉ કેન્દ્ર સરકારે યુએસ પ્રમુખ જો બાઇડનને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપ્યું હતું, પરંતુ તેમણે જાન્યુઆરીમાં દિલ્હી આવવાની અસમર્થતા વ્યક્ત કરી હતી. શુક્રવારે સવારે આરોગ્ય મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં દેશભરમાં છસો ચાલીસ નવા કેસ નોંધાયા છે, જેમાંથી એકલા કેરળમાં બસો પાસઠ નવા કોરોના દર્દીઓ છે. આ ઉપરાંત કેરળમાં પણ એક સંક્રમિત વ્યક્તિનું મોત થયું છે. ઓલિમ્પિક મેડલ વિજેતા કુસ્તીબાજ બજરંગ પુનિયાએ વિવાદો વચ્ચે પોતાનો પદ્મશ્રી એવોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પરત કરવાનો નિર્ણય લીધો છે. બજરંગે સોશિયલ મીડિયા પર વડાપ્રધાનને સંબોધિત એક not post કરીને અને પોતાના નિર્ણયની જાહેરાત કરીને બધાને ચોંકાવી દીધા છે.
હકીકતમાં કુસ્તીબાજ સાક્ષી મલિકે ભારતીય કુસ્તી મહાસંઘના વડા તરીકે બ્રિજભૂષણના નજીકના સાથી સંજય સિંહને બનાવવાનો વિરોધ કર્યાના એક દિવસ પછી બજરંગ પુનિયાએ પીએમ મોદીને તેમનો પદ્મશ્રી પુરસ્કાર પરત કરવા માટે પત્ર લખ્યો હતો. ક્રિકેટમાં નવા યુગના સ્ટમ્પ્સની એન્ટ્રી છે. આ નવા સ્ટમ્પ ઓસ્ટ્રેલિયાની T twenty league Big Bash લીગમાં જોવા મળ્યા છે, જેને ઇલેક્ટ્રા સ્ટમ્પ્સ નામ આપવામાં આવ્યું છે. આ સ્ટમ્પ્સની ખાસિયત એ છે કે તે ચોગ્ગા અને છગ્ગાથી લઈને નો બોલ સુધી દરેક કેસમાં અલગ અલગ રંગ બતાવશે. આ બધા રંગો પણ ખૂબ આકર્ષક લાગે છે. ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર વિવેક બિંદ્રા સામે તેની પત્નીએ ફરિયાદ નોંધાવી છે. વિવેક બિંદ્રાની પત્નીએ મારપીટના આરોપ લગાવ્યા છે. છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેણે યાનિકા સાથે લગ્ન કર્યા અને ચૌદ ડિસેમ્બરે તેની વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો. નોઈડા પોલીસનું કહેવું છે કે સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. ની ચાર્લ્સ યુનિવર્સિટીમાં ગુરુવારે રાત્રે ફાયરિંગ થયું હતું. પ્રાગ પોલીસના જણાવ્યા અનુસાર પંદર વિદ્યાર્થીઓ માર્યા ગયા છે, ત્રીસ ઘાયલ છે અને તેમાંથી તેરની હાલત ગંભીર છે. હુમલાખોર પણ માર્યો ગયો હોવાના અહેવાલ છે. ઇમરજન્સી સર્વિસના એક નિવેદનમાં આ ઘટનાની પુષ્ટિ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા કેટલાક ફૂટેજમાં વિદ્યાર્થીઓ ફાયરિંગ કરીને ભાગતા જોઈ શકાય છે. સીએનએને યુનિવર્સિટીને ટાંકીને કહ્યું કે પોલીસે હુમલાખોરને આત્મસમર્પણ કરવાનું કહ્યું હતું, જેના જવાબમાં તેણે પોલીસ પર પણ ફાયરિંગ કર્યું હતું. તેને કેટલીક ગોળીઓ વાગી હતી. હોસ્પિટલમાં લઈ જતી વખતે તેનું મોત થયું હતું. ફાયરિંગ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓએ પોતાને વર્ગખંડમાં બંધ કરી દીધા હતા. પોલીસના જણાવ્યા અનુસાર કેટલાક વિદ્યાર્થીઓ બિલ્ડિંગની ગેલેરીમાં છુપાઈ ગયા હતા. તેમાંથી કેટલાક ઉતાવળમાં પડ્યા અને તેના કારણે એક વિદ્યાર્થીનું મોત થયું. આ ઘટના ચાર્લ્સ યુનિવર્સિટીના ફિલોસોફી કેમ્પસમાં બની હતી. અહીં.